સુરતના કાપોદ્રા વિસ્તારમાં ઓવરબ્રિજ પર એસટી બસે અડફેટે બાઇક ચાલકને લેતા યુવક સાથે ગંભીર અકસ્માતની ઘટના બની હતી કે જેમાં યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જોકે અકસ્માત થતા પરિવારમાં આક્રંદ જોવા મળ્યો હતો. સુરતમાં અકસ્માતની ઘટનાઓ રોજિંદા બની રહી છે અને સિટી બસ અને એસટી બસ અડફેટે અકસ્માતોના બનાવ સમયાંતરે સામે આવતા રહે છે. જોકે વધુ એક અકસ્માત કાપોદ્રા વિસ્તારમાં બનવા પામ્યો હતો. નાના વરાછા ખાતે રહેતો અજય મારવાડી નામનો યુવક કાપોદ્રા ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે તેની સાથે એસટી બસ પસાર થઈ રહી હતી, ત્યારે બાઇક ચાલક બસની બાજુમાં આવતા અકસ્માત સર્જાયો હતો અને બાઇક ચાલક બસના આગળના ટાયરમાં આવી ગયો હતો અને ત્યારબાદ આખી બસ યુવક પરથી પસાર થતા માથાના ટુકડા થઈ ગયા હતા અને યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટના બનતા યુવકનો પરિવાર પહોંચતા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું. જોકે બનાવ બનતા કાપોદ્રા પોલીસ પહોંચી હતી અને એસટી બસ પોલીસ મથકે લાવી તપાસ હાથ ધરી હતી.
સુરતના કાપોદ્રા બ્રિજ પર એક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થઈ જવા પામ્યું છે. સીધા દ્રશ્યો જોશો કે કાપોદ્રા બ્રિજ પર જે આ એસટી ગુજરાત એસટી બસ છે તે જઈ રહી હતી, તે દરમિયાન જે આ યુવક છે તે બાઇક લઈ જતો હતો. જો કે અકસ્માત સર્જાતા જે બાઇક બાઇક ચાલક યુવક જે છે તેનું ટાયર નીચે આવી જતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ નિપજ્યું છે. તેનું જે માથું છે તે ચૂંદાઈ ગયું હતું, કારણ કે કહી શકાય કે હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે, કાપોદ્રા પોલીસ અત્યારે પહોંચી છે અને તેમના જે પરિવારજનો છે તે પણ ક્યાંક ને ક્યાંક આક્રંદ કરતા જોવા મળ્યા હતા. અચાનક જ કાપોદ્રા બ્રિજ પર જ્યારે આ ચડતા હતા તે દરમિયાન આ એસટી બસના અડફટે આ યુવક આવી જતા જ અત્યારે અકસ્માત સર્જાયો હતો. આ ગમકમાર અકસ્માતમાં આ જે યુવક જે છે તેનું મૃત્યુ નિપજ્યું છે. કહી શકાય કે એસટી બસની સાથે સાથે આ બાઇક ચાલક જતો હતો ને તે દરમિયાન કોઈ કારણોસર અકસ્માત સર્જાયો અને આખરે આ જે યુવક જે છે તેનું મૃત્યુ નિપજ્યું છે. હાલ પોલીસ જે છે તે તેની કાર્યવાહી કરી રહી છે. જે એસટી બસ છે તે પણ થંભાવી દેવામાં આવી છે અને તેમાંથી મુસાફરો જે હતા તેઓને પણ બહાર કાઢવામાં આવ્યા છે. પરંતુ કહી શકાય કે જે આ યુવકનું ઘટના સ્થળે જ મોત નિપજતા ક્યાંક ને ક્યાંક તેમના પરિવાર પર આપ તૂટી પડ્યો હતો. હાલ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કહી શકાય કે એક આશાસ્પદ યુવકનું મૃત્યુ નિપજ્યું છે. બસ અડફટે એક્સિડન્ટ થતાં જ આ યુવક મૃત્યુ પામ્યો હતો. જો કે હાલ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે તેજ ચિત્રોડા, સુરત.